હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ હરિયાળી અમાવસ્યા વિશે કે હરિયાળી અમાવસ્યા ક્યારે છે, તેમજ તેનું મહત્ત્વ શું છે, તેમજ એ દિવસે દાન કરવાનું શું મહત્ત્વ છે. તો મિત્રો, આ વર્ષે હરિયાળી અમાવસ્યા ચોવીસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના રોજ છે. ખાસ વાત એ છે કે આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જેને કારણે આ તિથિનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્ત્વ વધી ગયું છે. શ્રાવણ મહિનાની અમાવસ્યા હોવાથી આ દિવસ ભગવાન શિવની પૂજા, પિતૃને તર્પણ અને પ્રકૃતિ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે આપણે જાણીશું પ્રકૃતિ પૂજા અને પિતૃદાનનો ઉત્સવ. અમાવસ્યા તિથિના સ્વામી પિતૃદેવ છે. આ દિવસે પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ કર્મ, તર્પણ, પિંડદાન અને દાન કરવું ખૂબ જ ફળદાયી છે. બપોરે પિતૃઓ માટે શુભ ધૂપ, ધ્યાન, તર્પણ વગેરે કરો. હરિયાળી અમાવસ્યા પર તમે આ શુભ કાર્ય કરી શકો છો. તીર્થસ્થાન: હરિદ્વાર, નાસિક, ગયા, ઉજ્જૈન જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરો અને નદીના કિનારે તમારા પૂર્વજોને પિંડદાન, જળદાન અને તર્પણ અર્પણ કરો. બીજું છે દાન. જરૂરિયાતમંદોને અનાજ, કપડાં, છત્રી, પગરખાં, ખોરાક વગેરેનું દાન કરો. ત્રીજું છે સૂર્ય પૂજા. સવારે સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાંથી સૂર્યને જળ અર્પણ કરો અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. પછી છે શિવ પૂજા. ભગવાન શિવનો રુદ્રાભિષેક કરો. જો અભિષેક કરવું શક્ય ન હોય તો શિવલિંગ પર જળ અને દૂધ ચડાવો. બિલ્વપત્ર, ધતુરા, ચંદન, ગુલાલ અને ફૂલ ચડાવો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. પછી છે વૃક્ષારોપણ. આ દિવસે કોઈ પણ મંદિર કે ઉદ્યાનમાં પીપળ, લીમડો, શમી, વડ, કેરી જેવા છાંયડાવાળા વૃક્ષો વાવો અને તેમની સંભાળ રાખવાનો સંકલ્પ લો. પછી છે વિષ્ણુ લક્ષ્મી પૂજા.
દક્ષિણાવર્તી શંખમાં કેસર મિશ્રિત દૂધ ભરો અને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. ભગવાનને લાલ, પીળા તેજસ્વી વસ્ત્રો અર્પણ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. પછી છે હનુમાન પૂજા. હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરો. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા. બાળ ગોપાલ અને ગાય માતાની મૂર્તિઓનો અભિષેક કરો. માખણ અને ખાંડ અર્પણ કરો અને કૃમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. અષાઢ મહિનાની અમાસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, ખાસ કરી અને જો તે ગુરુવારે આવે. આ વખતે સર્વાર્થ સિદ્ધિ યોગ સાથે સંયોગ હોવાથી આ દિવસ ઈચ્છા પૂર્ણ કરવા, પૂર્વજોની પૂજા અને ધાર્મિક લાભ માટે ખૂબ જ ખાસ છે. તો મિત્રો, આજે આપણે હરિયાળી અમાવસ્યા વિશે માહિતી મેળવી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching.